કમાઉ દીકરો કોને ના ગમે? આ સવાલ હવે કોંગ્રેસમાંથી ઉઠી રહ્યા છે, કારણ કે ભાજપની અંદર ઘણા બધા એવા કમાઉ દીકરા છે જે એક સાથે ઘણા બધા હોદ્દા ભોગવી રહ્યા છે અને ભાજપને ફાયદો કરાવી રહ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગઈકાલે આપણે જોયું હતું કે ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રી Javahar Chavda એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને એક પત્ર લખ્યો અને પત્રમાં જે Junagadh જિલ્લા પ્રમુખ છે kirit patel, તેમને લઈને અનેક સવાલો કરવામાં આવ્યા, કારણ કે CR પાટીલે એક નિયમ બનાવ્યો છે કે એક હોદ્દો એક જ વ્યક્તિને મળવો જોઈએ, પણ ભાજપમાં કેટલાક અંશે આવું જોવા નથી મળતું. એક જ વ્યક્તિ છે, એક જ નેતા છે, તે એક સાથે લગભગ 3 થી 4 હોદ્દા ભોગવતા હોય છે. જ્યાં kirit patel છે છેલ્લા 9 વર્ષથી એક જ હોદ્દા ઉપર બેઠેલા છે અને તેમ છતાં તેમની સાથે તે લગભગ 3 થી 4 બીજા પણ હોદ્દા ભોગવી રહ્યા છે. પણ જ્યારે અહીંયા એક કહેવત એ લાગુ પડે છે કે બે બિલાડી વચ્ચેનો ઝઘડો છે અત્યારે વાંદરો રોટલી લઈ જાય છે, એવું જ હવે કોંગ્રેસને થોડો ઘણો આ બાબતે ફાયદો થઈ રહ્યો છે. એ એટલા માટે Javahar chavda પહેલા કોંગ્રેસમાં હતા, પછી ભાજપમાં આવ્યા, પણ 2022ની ચૂંટણીમાં કંઈક એવું બન્યું કે Javahar Chavdaને હાર મળી અને કોંગ્રેસના જે માણાવદર વિધાનસભા બેઠક છે તેમના અરવિંદ લાડાણી જીતી ગયા અને અચાનક પક્ષ પલટો થયો અને અરવિંદ લાડાણી છે તે ભાજપમાં આવી ગયા. એટલે ક્યાંક ને ક્યાંક ભાજપ તરફથી પ્રેમ પણ જે Javahar chavda છે તેમને ઓછો મળવા લાગ્યો અને અરવિંદ લાડાણી માનીતા બની ગયા. પણ તેમણે પ્રધાનમંત્રીને સીધો જ પત્ર લખ્યો છે કે આવો નિયમ છે, એક વ્યક્તિ એક હોદ્દો, પણ ક્યાંય તેમની દેખરેખ રાખવામાં નથી આવતી. એટલા માટે કારણ કે એક જ વ્યક્તિ છે તે 3 થી 4 હોદ્દા ભોગવી રહ્યા છે. અને એ દરમિયાન હવે Congress આ બધાની વચ્ચે આવ્યું છે અને તેમણે સવાલો અનેક ભાજપ ઉપર ઊભા કર્યા છે. કોંગ્રેસના એક નેતા છે bharat amipara, તેઓ કહી રહ્યા છે કે માનીતો દીકરો કોને ના ગમે, કમાઉ દીકરો કોને ના ગમે. હવે આ kirit patel છે લગભગ 3 થી 4 હોદ્દા એકસાથે ભોગવી રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક ભાજપને કમાઈને આપે છે અને એમની સાથે ભ્રષ્ટાચારના સૂર પણ અત્યારે એટલા જ ઉઠી રહ્યા છે. પહેલા તો Bharat Amiparane સાંભળી લઈએ.
નમસ્કાર મિત્રો, આપણી ગુજરાતીમાં એક કહેવત છે કે મારો એ હારો, કમાવ દીકરો સૌને ગમે.
આવું જ કાંઈક Junagadh જિલ્લા ભાજપમાં બની રહ્યું છે. આપણા માજી મિનિસ્ટર જે જવાહરભાઈ ચાવડાએ આપણા વડાપ્રધાનશ્રીને એક લેટર લખ્યો સંબોધીને, તેમાં Junagadh જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલને સંબોધીને નામજોગ એવો ખુલાસો કર્યો, લેટર લખ્યો એની વિરુદ્ધમાં કે ભાઈ આપણે જે નિયમ છે કે એક વ્યક્તિ એક હોદ્દો, 3 વર્ષનો હોદ્દો, આવા બધા જે નિયમ રાખ્યા છે એ ખરેખર ક્યાં સુધી આ નેતાઓએ નેવે મૂકી દીધા છે. એમાં Junagadh ભાજપ પ્રમુખ છે એ છેલ્લા 3 ટર્મથી એટલે સતત 9 વર્ષ સુધી Junagadh ના ભાજપ પ્રમુખ રહ્યા છે. આ ઓથને કારણે તેણે અસંખ્ય ક્લાસ 1 અધિકારી, ક્લાસ 2 અધિકારી, ક્લાસ 3 અધિકારીને ક્લચમાં લઈ અને એને પોતાને કાં એના શરણાગતિ સ્વીકારી લ્યો કાં ટૂંકમાં એ કેમ કરો. આવું અસંખ્ય વખત અસંખ્ય એવા બનાવ લોકમુખે ચર્ચાય છે. અમારી પાસે પણ અસંખ્ય એવી ફરિયાદો આવેલી છે, એટલે એ કાંઈ અજાણી વાત નથી. પણ સહકારી ક્ષેત્રની વાત કરું તો kirit patel જ્યારે મન ફાવે ત્યારે વિસાવદર માર્કેટિંગ યાર્ડના પ્રમુખ થઈ શકે, મન ફાવે ત્યારે Junagadh ના માર્કેટિંગ યાર્ડના પ્રમુખ થઈ ગયા. ગીર સોમનાથ જિલ્લામાં પણ, એટલે કે Junagadh જિલ્લાની વાત તો બરોબર છે, બરાબર, જે જિલ્લા પ્રમુખ ગીર Junagadh ના છે, પણ એને ગીર સોમનાથમાં જિલ્લામાં જઈને પણ માર્કેટિંગ યાર્ડ તાળાના પ્રમુખ થવાની છૂટ, કારણ કે ત્યાં કોઈ નેતા જ નથી. હું તો કહું Junagadh જિલ્લામાં પણ ભાજપના કોઈ નેતા એવા નહીં હોય મને લાગે છે કે જેથી કે જે હું કિરીટ પટેલનું સ્થાન લઈ શકે એવા. બાકી તો માન લો કે મને થાય એમ હતું કે ભાઈ ખરેખર Junagadh જિલ્લો છે ભાજપમાં વાંજનો નથી, પણ આજે સાબિત થાય છે આ જોતા કે ભાઈ આટલું બધું ભ્રષ્ટાચાર છતાં CR પટેલનો પણ આમાં ક્યાંક ને ક્યાંક હાથ હોય, પોતાને પણ માન લો નાના મોટા કવર મળતા હોય એવું લાગે. એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે કોને ન ગમે ભાઈ કમાવ દીકરો તો, ક્યાં કઈ આગળનો દીકરો ગમે, કમાવ દીકરો ગમે, આવું બધું હોય. એટલે ભ્રષ્ટાચાર પર ચરમસીમાએ છે. અસંખ્ય એવી 250થી 300 મંડળીઓ સહકારી મંડળીઓ બોગસ છે. અત્યાર સુધી માન લો કે જ્યારે ભારતનું બંધારણ બન્યું ત્યાર પછી Congress પાર્ટીની અસંખ્ય સહકારી ક્ષેત્ર બહુ આગળ હોય, છતાં પણ ક્યાંય પણ એક જેવી જગ્યાએ Junagadh જિલ્લામાં કોંગ્રેસની બહુમતી નથી. બોગસ મંડળી જેટલી બધી ઊભી કરી દીધી, એને પરબાર એને મતદાનનો અધિકાર પણ આપી દીધો. આ વસ્તુ રજિસ્ટ્રારને ક્લાસ 1 અધિકારીને વિશ્વાસમાં લીધા વગર તો કંઈ થાય નહીં, એ પણ પ્રેશરમાં હોય, એ પણ દબાણમાં હોય. એટલે આવું અસંખ્ય વખત થઈ રહ્યું છે અને વારે ખેલે એ પોતાની મનમાની કરી અને સહકારી ચલાવતા હોય, અસંખ્ય ભ્રષ્ટાચાર કરતા હોય. સામાન્ય માન લો કે જગ્યા હોય અને એમાં પણ ટીપીઈપીમાં પણ નાના મોટા ફેરફાર કરે, પોતાના હિતમાં હોય, પોતાના સાગરીતો હોય એને સાચવવા માટે. એટલે આ તકે હું આમ જનતાને પણ ખાસ નમ્ર વિનંતી કરું છું કે જુઓ અને ખરેખર આપ બુદ્ધિથી વિચારો કે ભ્રષ્ટાચાર ભાજપનો કઈ તરફ જઈ રહ્યો છે અને ભાજપમાં પણ ઉપલા લેવલથી પોલમ પોલ છે, હોદ્દામાં જ લ્યો કે સહકારી ક્ષેત્ર લ્યો કે પોલિટિક્સ લેવલ લ્યો. એટલે જોઈ જવાહરભાઈની વેદના છે એ વાનની વડાપ્રધાન શ્રીની ઉપર કેવો અસર કરે છે તે બદલ જય હિન્દ.
હવે અહીંયા સવાલ એ થાય છે કે કોંગ્રેસના નેતા જે આ ભરત અમીપરા છે તેઓ કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર અત્યારે ફૂલ્યો ફાલ્યો છે અને આ જ ભ્રષ્ટાચારના છેડા ક્યાંક cr Patil સુધી પણ પહોંચે છે અને આ ભ્રષ્ટાચારમાં ક્યાંક કટકી પણ cr Patil કરતા હોય એવું પણ બની શકે, એટલે તેઓ કંઈ જ બોલતા નથી. તેમને ખબર છે કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર થાય છે, તેમ છતાં તે ચૂપ છે. હવે જોવાનું છે કે આખા મામલે અત્યારે cr Patil છે તેમને પણ વચ્ચે લઈને આવવામાં આવ્યા છે. ભ્રષ્ટાચારને લઈને સણસણતા સવાલ પણ cr Patil ઉપર ઊભા થઈ રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક તેમના સુધી પણ હપ્તા પહોંચે છે. ભરત અમીપરા જે વાત અત્યારે કરી રહ્યા છે, cr Patil ઉપર ઘણા બધા આરોપ લગાવવામાં આવ્યા છે, એમની સાથે kirit patel અને jawahar chavda વિશે પણ તેઓ વાત કરી રહ્યા છે. તેમના નિવેદનને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.